Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં હશો? તો ફ્રેન્ડ્સ, આજે આપણે ટોપનું કટિંગ કરવાના છે અને સાઇઝ છે બત્રીસ. તો જે લોકોને આ જે ચાર્ટમાં આપ્યું છે એ પ્રમાણે થોડાક હળતા ભળતું માપ હોય તો એ લોકો આ રીતે કટિંગ કરી શકે છે. એવું જરૂરી નથી કે એમાં જે માપ હોય એ જ માપ હોય, એનાથી થોડોક અંશે આગું પાછું હશે તો ચાલશે. કરવાનું છે, આજે અમે માપનું કટિંગ તમને બતાવી રહ્યા છીએ એ બોડી મેઝરમેન્ટ પ્રમાણે માપ છે, એટલે કે ડ્રેસનું માપ નથી, શરીરનું માપ લઈ અને કટિંગ કર્યું છે. મારા જે પણ વિદ્યાર્થી આવે છે, અત્યારે આ જે આવે છે ને એને બોડી મેઝરમેન્ટ પ્રમાણે યાની કે માપ લઈને જ બધું શીખવાડ્યું છે. કાપડનું માપ લઈને કે ડ્રેસનું માપ લઈને નથી શીખવાડ્યું. એમને એમ કહે છે કે મારે બોડી મેઝરમેન્ટ લઈને જ શીખવું છે, કેમ કે ભવિષ્યમાં બોડી મેઝરમેન્ટ દ્વારા જો કટિંગ કરીએ તો એ વધારે ફિનિશિંગ આવે અને થોડુંક સારું પણ દેખાય. સારું એટલા માટે દેખાય કે તમે જ્યારે તમારી દુકાન ખોલો છો તો ત્યારે તમે બધાના કપડાં તમારે લઈને નહીં બેસો, તો ત્યારે તમે શું લેશો? તમારું શરીરનું માપ. શરીરનું માપ હશે તો એક ચોપડીમાં લખી નાખશો કે આ બેનનું આ માપ છે, એ પ્રમાણે કરવાનું છે. તો આનો ફાયદો એ થાય છે કે ઇનકેસ એ વ્યક્તિ જ્યારે ફરીને આપે ને તો એનું માપ જો તમારી પાસે હોય તો તમે ડાયરેક્ટ કટિંગ કરી શકો. તમને ખબર જ હોય કે આનું માપ આ છે તો આ પ્રમાણે જ કટિંગ થાય. એટલે બોડી મેઝરમેન્ટનો આ ફાયદો. હા, એક વાત છે કે શરીર વધઘટ થતું હોય તો એ તમારે જોવાનું, તો તમારે ફરીને એ માપ લઈ લેવાનું. એ બેન જે આવે એ બેનનું ખાતું હશે જ તે, એ બેનનું નામ હોય અહીંયા તમારે બોડી મેઝરમેન્ટ કરતા જવાનું, લખતું જવાનું, એટલે ખબર પડી જશે. બીજું કે તમારે બોડી મેઝરમેન્ટ તમને નથી આવડતું કઈ રીતે બોડી મેઝરમેન્ટ કરવું, તો તમારે મને કમેન્ટમાં કહેવાનું છે કે બોડી મેઝરમેન્ટ, તો હું એનો એક વીડિયો જરૂર બનાવી નાખીશ, એટલે તમને આસાની રહે. અને મારા વિદ્યાર્થી પણ કહે છે કે બેન, અમે બોડી મેઝર બોડી મેઝરમેન્ટ કરતાં ભૂલી ગયા છીએ, તો એક વીડિયો એનો બનાવી નાખો, તો તમારો વીડિયો જોઈ અને અમે શીખી જઈએ. મેં કીધું કંઈ વાંધો નહીં, આપણે એ કરી નાખશું. તો નેક્સ્ટ વીડિયો છે ને એ બોડી મેઝરમેન્ટનો હશે અને તમે પણ જો વધારે કહેશો, વધારે કમેન્ટ આવશે તો આપણે બોડી મેઝરમેન્ટનો એક વીડિયો ચોક્કસ થોડા સમયમાં અપલોડ કરશું. અત્યારે આ પ્રમાણે બોડી મેઝરમેન્ટ પ્રમાણે આપણે કટિંગ કરી રહ્યા છીએ અને આ જે કટિંગ કરે છે એ મારા વિદ્યાર્થી જ કટિંગ કરે છે. એને મેં જે રીતે શીખવાડ્યું છે એ રીતે એ શીખે છે અને કટિંગ પણ તમારી નજરની સામે કરે છે. કંઈ ભૂલ થાય તો હું તો ઊભી જ છું ને, હું એને કહું છું કે આ રીતે કરવાનું, આમ કરવાનું, એ રીતે. ઓનલાઈન અને ઓફલાઈનનો ફેર એટલો છે કે ઓફલાઈન વિદ્યાર્થી જ્યારે આપણી સમક્ષ હોય તો એ કાંઈ ભૂલ કરે તો એ તરત જ આપણને ખબર હોય તો એ ભૂલ આપણે સુધારી શકીએ. ઓનલાઈનમાં એવું થતું નથી. હા, એક વાત છે, તમે ઇન્સ્ટાગ્રામમાં મારી જે Vishalaparmar આઈડી છે, તમારે એમાં એવું લાગે તો તમારો જે વર્ક છે, તમે જે કટિંગ કરેલો વીડિયો છે એ શોર્ટમાં મને આપશો તો મને ખબર પડી જશે, તો હું એ પ્રમાણે સુધારો વધારો કરી શકીશ. એટલે હું તમને કહી શકીશ કે તમે શું ભૂલ કરી છે. તો તમે જો કદાચ મારી પાસેથી સીવણ શીખતા હો અને તમને એવું લાગે કે આ મારી ભૂલ થતી છે કે મને નથી ખબર પડતી, તો તમે મને ઇન્સ્ટાગ્રામમાં એ વીડિયો જરૂર અપલોડ કરી નાખજો તમારો, એટલે તમારી જે પણ ભૂલ હશે એ હું કહી દઈશ.
અત્યારે આપણે આ કટિંગ કરી રહ્યા છે. આ મારા વિદ્યાર્થી જ કટિંગ કરે છે. એને મેં જે શીખવાડ્યું એ પ્રમાણે જ એ કટિંગ કરે છે. અને આને છે ને એનો શરીરનું બોડી મેઝરમેન્ટ પ્રમાણે જ લીધું છે. મેં એને ના જ પાડી હતી કે બેન, મારે ડ્રેસનું માપ લઈને બોડી મેઝરમેન્ટ લઈને જ કટિંગ કરવું છે. અને પહેલેથી જ થોડીક વાર લાગી, નથી વાર લાગી એમ નહીં, પણ આજે તે આ જ આ જ ડ્રેસમાં, યાની કે જ્યારે શીખતી હતી ને ત્યારે એને બે દિવસ થયા હતા અને આજે એ દસ મિનિટે નથી થઈ, સાચું કહું તો પાંચ મિનિટે નથી થઈ આ ડ્રેસનું કટિંગ કરવામાં. એટલી ઝડપથી એને ફટાફટ કટિંગ કરી નાખ્યું, કારણ કે એક થોડીક પણ ભૂલ નથી. અને જ્યાં પણ થોડીક ભૂલ થતી હતી અહીંયા હું એને કહેતી હતી, હા, એ મને પૂછીને કરતી હતી ખરી કે બેન, હવે હવે શું કરવા.